નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું દિવ્યેશ ઘાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ આઠ વિષય અંગ્રેજી, જેનું બીજું યુનિટ અને નામ છે You Love English, Don't You? કે તમને ઇંગ્લિશ ગમે છે નહીં? આ યુનિટની આજે આપણે પાંચમી એક્ટિવિટી વિશે અભ્યાસ કરવાનો છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે આ યુનિટની ચાર એક્ટિવિટી વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ પર આપી હશે, તેને જરૂરથી જોજો. તો ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર પાંચ. એક્ટિવિટી નંબર પાંચ શું કહે છે કે Read the given conversation, કે નીચેની વાતચીત વાંચો. કોન્વર્ઝેશન એટલે શું થાય? વાતચીત. કે નીચેની વાતચીત વાંચો. Study the underlined words અને ગ્રુપ ઓફ the words, અને અંડરલાઇન કરેલા શબ્દો અથવા કે જે શબ્દોની જોડી હોય છે તેને જરાક તમે સમજો. તો વિદ્યાર્થી મિત્રો, તમારે જે છે કન્વર્ઝેશનને સમજાવવા માટે જે છે મેં તમારી માટે એનું ટ્રાન્સલેશન પણ તૈયાર કર્યું છે. ચાલો સમજીએ. ઓલ ટીચર્સ, ઓલ ટીચર્સ એટલે બધા શિક્ષકો. બધા શિક્ષકો કહે છે કે We hope that you are all right, Mister Bhatt. બધા શિક્ષકો મિસ્ટર ભટ્ટને કહે છે કે we hope, hope એટલે શું થાય? આશા. કે અમને આશા છે કે તમને જે છે you are all right, તમને બધું સારું હશે, તમને બધું ઠીક હશે. મિસ્ટર ભટ્ટ જવાબ આપે છે કે Thanks, I am okay now, કે હા, આભાર, હવે મને સારું છે, હવે હું ઠીક છું. તો ટીચર નંબર વન, પેલા શિક્ષક કહે છે, I think you should take lemon juice, you will feel better. કે I think, I think એટલે મને લાગે છે, હું વિચારું છું કે you should, તમારે લેવું જોઈએ. શું લેવું જોઈએ? લેમન જ્યુસ એટલે કે લીંબુનું શરબત. તમારે લીંબુનું શરબત પીવું જોઈએ. You will feel better, તમને સારો અનુભવ થશે, તમને સારું લાગશે. તો બીજો શિક્ષક શું કહે છે? I don't think so, કે મને એવું નથી લાગતું કે એને લીંબુ શરબત ન પીવાય, મને એવું નથી લાગતું, એને ન દેતા. You must take some medicine, તમારે થોડીક દવા પીવી જોઈએ. ટીચર નંબર વને શું કીધું? હું પીવાનું કીધું? લીંબુ શરબત. તો ટીચર નંબર ટુ એ શું કીધું કે ભાઈ, એ વાત મને અયોગ્ય લાગે છે, મને યોગ્ય લાગતી નથી, તમારે છે ને થોડીક દવા લઈ લેવી જોઈએ. જોઈએ હવે મિસ્ટર ભટ્ટ કોની વાત માને છે. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે આપણે તમારી માટે લોન્ચ કરી છે એક જબરદસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ ત્રણ થી બારના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક એ પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી તમામે તમામ પ્રકારના solution અવેલેબલ છે, તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. ચલો આગળ વધીએ. આગળ ત્રીજા શિક્ષક કહે છે, શું કહે છે? Why don't you take rest for a while? કે તમે થોડોક સમય આરામ કેમ નથી કરતા? ટેક રેસ્ટ એટલે શું થાય? આરામ કરવો.
તો મિસ્ટર ભટ્ટ શું કહે છે કે ઓ યસ, અરે હા, you are right, તમારી વાત સાચી છે. I need rest. Need એટલે થાય જરૂર, મારે આરામની જરૂર છે. તો ચોથા શિક્ષક બોલે છે, શું કહે છે? લિસન, લિસન એટલે સાંભળો, સાંભળો mister Bhatt, you must get your blood pressure checked, કે તમારે છે ને તમારું બ્લડ પ્રેશર અને શું કરવાનું છે? ચેક કરવાનું છે. તમારે તમારું બ્લડ પ્રેશર એટલે લોહીની જે દબાણ હોય તે તપાસી લેવું જોઈએ કે ભાઈ, બ્લડ પ્રેશર વધી નથી ગયું ને ક્યાંક? તો મિસ્ટર ભટ્ટ શું કહે છે? That's a good point. હા, તમારો મુદ્દો એ સાચો છે. I have an instrument for at home, કે I have an instrument for it, કે મારી પાસે ઇન્સ્ટ્રુમેન્ટ એટલે શું થાય? સાધન. કે મારી પાસે બ્લડ પ્રેશર તપાસવાનું સાધન છે મારી પાસે ઘરે. તો ટીચર નંબર ફાઈવ શું કહે છે? Yes, that may be, but Mister Bhatt, you should go to a doctor. કે હા, વાત સાચી હશે, તમારી પાસે હશે. મે એટલે શું થાય? મે બી એટલે હશે. હા, તમારી પાસે હશે, વાંધો નહીં. You should go to a doctor, તમારે ડોક્ટર પાસે જવું જોઈએ, બરોબર? પાંચમા શિક્ષકનું કહેવું એમ છે. ઓકે, મિસ્ટર ભટ્ટ શું કહે છે? I think that's a good idea, કે મને લાગે છે કે તે એક સારો વિચાર છે. Let's not waste time, કે ચાલો હવે, વેસ્ટ એટલે શું થાય? બગાડવું. ને શું બગાડવાની વાત કરે છે? સમય. કે ચાલો હવે સમય નથી બગાડવો. Take me to the Doctor Joshi, અને મને ડોક્ટર જોશી સુધી લઈ જાઓ. તો ઓલ ટીચર્સ, બધા શિક્ષકો એક સાથે બોલે છે, શું કહે છે? We entirely agree with you. Entirely એટલે શું થાય? સંપૂર્ણપણે. કે અમે સંપૂર્ણપણે તમારી સાથે એગ્રી, એગ્રી એટલે સહમત છીએ, કે અમે તમારી સાથે સંપૂર્ણપણે સહમત છીએ mister Bhatt. Let's go to the doctor, ચાલો ડોક્ટર પાસે જઈએ. તો આ રીતે જે છે બંને વાતચીત થાય છે. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા બીજા યુનિટની પાંચમી એક્ટિવિટી. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે બીજા યુનિટની એક્ટિવિટી નંબર છ વિશે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.